મુંદરા મધ્યે મુસ્લિમ યુવા કોર કમિટીના શહેર/તાલુકાના કન્વીનર સહ કન્વીનરની નિમણૂક કરાઈ. આજ રોજ મુંદ્રા મધ્યે અખિલ કચ્છ મુસ્લિમ કોર કમિટી દ્વારા જાહેર મુસ્લિમ સમાજની મીટિંગ રાખવામાં આવી હતી, જેમાં સમાજના વિવિધ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી હતી. તમામ યુવાઓ અને આગેવાનોએ પોતાની રાય રાખી સમાજને કાનૂની રીતે લડવા અને યુવાઓને આગળ આવવા અપીલ કરી હતી. આ મીટિંગમાં સર્વાનુમતે શહેરના કન્વીનર તરીકે ઇમ્તિયાઝભાઈ મોયડા અને સહ કન્વીનર તરીકે ફારૂકભાઈ સુમરાની વરણી કરવામાં આવી હતી. સાથે મુંદ્રા તાલુકાના સહ કન્વીનર તરીકે લંગા આફતાબભાઈની નિમણૂક કરવામાં આવી. મુંદ્રા તાલુકાના સાડાઉ ગામના સૈયદ મહેમૂદશાની જિલ્લા સમિતિમાં નિમણૂક કરવામાં આવી હતી. આ મીટિંગમાં જિલ્લા સમિતિ તરફથી કમિટીના અમીર મૌલાના હુસેન મંધરા, કન્વીનર ઇકબાલભાઈ જત, સમિતિના જવાબદાર અનીસભાઈ જુણેજા, હારૂનભાઈ નોડે, સાલે મામદ સમા, જકરિયાભાઈ સુમરા, ઇરફાનભાઈ હાલેપોત્રા, ઉમર ગુલફામ, મુંદ્રાના યુવા અગ્રણી ઇમરાનભાઈ હાજી સલીમજત, સૈયદ કાદરશાહ સાડાઉ, રિયાઝભાઈ ચાકી તેમજ સ્થાનિક સક્રિય યુવાનો સિરાજ મલેક, કાસમભાઈ ખલીફા, સઈદ આરબ, અબ્દુલ રજાક સમા, ધ્રુવિયા જુમા હુસેન, ગુલામ હુસેન સાંદ, ઇમરાનભાઈ મેમણ એડવોકેટ, કાઉન્સિલર જાવેદ પઠાણ, સુમરા મુસ્તાક, સુમરા જાન મામદ, તુર્ક અબ્દુલ કાદર, લંગા ઇકબાલ, માંજલિયા દાઉદ જુનસ, દલ દાઉદ ઇબ્રાહીમ, ચાકી રિયાઝ, સાબિર યાકુબ ધ્રુયા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
કચ્છની અંદર ટૂંક જ સમયમાં એક યુવા કોર કમિટી ટીમ રચાણી છે અને એક મુસ્લિમ સમાજનો એક અવાજ યુવા તરીકે બની રહે છે, ત્યારે આ કમિટીનું નામ ક્યારે પડશે અને કમિટી શું શું કામો કરશે એ જાણવા માટે આપણે ઇકબાલભાઈ સાથે વાત કરશું. ઇકબાલભાઈ, ખાસ કરીને આપની કમિટીનું નામ ક્યારે પડશે અને શું શું કાર્યો આપની કમિટી કરી રહી છે?
જી, મારું નામ ઇકબાલ જત છે. હું અખિલ કચ્છ કોર કમિટીમાંથી આવું છું. મારું કોર કમિટીનું મકસદ એ છે કે જ્યાં જ્યાં પણ પછાતો મુસ્લિમો ઉપર અત્યાચાર થઈ રહ્યો છે તેના વિરુદ્ધ લડવાનો છે અને જ્યારે જ્યારે પણ એના ધર્મના નામે ઉશ્કેરણી કરવામાં આવે છે એના વિરુદ્ધ લડત લડવાનો છે અને કાનૂની રીતે લોકશાહી ઢબે કેવી રીતે લડત ચલાવી, ગામડાઓમાં કેવી રીતના યુવાઓમાં એક ઉર્જા પેદા કરવી એ અમારો જાગૃતિ મિશન છે. તેની સાથે તમે વાત કરી કે કોર કમિટી એક એક કામ પૂરતી હતી, પણ અમારું અત્યારે એવું છે કે તાલુકા વાઇઝ જ્યારે પણ દસે દસ તાલુકામાં નિમાઈ જશે કન્વીનરો, સહકન્વીનરો, એના બાદ ભુજમાં એક મોટી સંખ્યામાં મિટિંગ રાખવામાં આવશે, ત્યારબાદ નામ આપવામાં આવશે.
ખાસ કરીને હાલ આપ મુંદ્રા આવ્યો છો, આમ તો સમગ્ર તાલુકામાં ફરે છો, મુન્દ્રાની અંદર આપને યુવાનોમાં કેવો જોશ જોવા મળ્યો?
બિલકુલ બહુ સારો જ જોશ જોશ જોવા મળ્યો છે અને પહેલાં પણ અમે જોઈ ચૂક્યા છીએ કે મુન્દ્રામાં સારા એવા યુવાઓ એક્ટિવ છે અને આગળ પણ કામ કરી ચૂક્યા છે. પણ અમને એવી આશા ને ઉમ્મીદ છે કે આ કોર કમિટી સાથે પણ કંધેથી કંધો મિલાવી ને અમારો સાથ આપશે.
ઓગણીસો અઠ્ઠાણુંમાં એક મેસેજથી લાખો તાદાદ કચ્છમાં એકત્રિત થતા હોય, ત્યારબાદ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ બની. હિતરક્ષક સમિતિ સમાજ માટે બહુ સારા કામો કરી રહી છે. હાલ જ ટૂંક સમયમાં એના પ્રમુખ પણ નિમણૂક થવાના છે, ત્યારે કોર કમિટી આ સમિતિ બાબતે શું કહેશે?
કોર કમિટી હિતરક્ષક સમિતિ એની જગ્યા ઉપર એ કામ કરી રહી છે. કોર કમિટી યુવાઓને એકત્રિત કરી અને કાનૂની રીતે કેવી રીતે લડત ચલાવવાની એ કામ કરી રહી છે.
કોર કમિટી અને હિતરક્ષક સમિતિ હાલ એક વાતું થઈ રહી છે કે હિતરક્ષક સમિતિના વિરોધમાં કોર કમિટી ટીમ બનાવવામાં આવી, તો વાકઈમાં ખરેખર હકીકત શું છે?
એ હું વાતને નકારું છું, તદ્દન ખોટી વાત છે, કારણ કે એવી કોઈ વસ્તુ ઉપજાવેલી નથી. કોર કમિટીની દરેક મિટિંગમાં અમે કહીએ જ છીએ અને કોર કમિટી પોતાના એક અલગ મિશન સાથે નીકળેલી છે. કોર કમિટી હિતરક્ષક સમિતિ નહીં, કોઈ પણ સંસ્થા તંજીમના વિરુદ્ધમાં નથી. તે વાત આ મીડિયાના માધ્યમથી હું કહું છું.
બાપુ, ખાસ કરીને હાલ મુન્દ્રાની અંદર કોર કમિટી ટીમ આવી ત્યારે તાલુકાની અંદર લોકો જોડાણા, અહીં શહેરની પણ રચના થઈ, ત્યારે કોર કમિટી બાબતે આપ થોડીક અમને માહિતી દોરશો.
કોર કમિટી બાબતે જ્યારે મને ઇકબાલભાઈનું સૌથી પહેલાં ફોન આવ્યો કે મુન્દ્રા અમે લોકો આવવાના છીએ, ત્યારે ઇકબાલભાઈને મેં ફોનમાં પણ કીધું હતું અને અત્યારે પણ હું તમારા વિડીયોના માધ્યમ, તમારા ન્યૂઝના માધ્યમથી કહું છું કે કોર કમિટી જે છે એ એકદમ અલગથી કામ કરશે. ઇકબાલભાઈના જે કહેવા પ્રમાણે મને ફોનમાં કીધું ને હમણાં કીધું કે હિતરક્ષક સમિતિ પોતાના હિસાબે કામ કરશે અને કોર કમિટી જે છે એ જ્યારે મુસ્લિમ સમાજ ઉપર કે અલ્લાહ ઉપર કે અલ્લાહના નબી ઉપર કે મુસ્લિમ સમાજ વિરુદ્ધ જ્યારે ટિપ્પણી થતી હોય ત્યારે ગુસ્તાખી રસૂલની આંખમાં આંખ મિલાવી અને સામેવાળા વ્યક્તિને એટલું એટલું કહી શકશે કે જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. એટલા માટે આ લોકોએ નિમણૂક કરી છે. તો અલ્લાહ પાસે એવી દુઆ છે કે અલ્લાહ એમને આમાં કામયાબી અતા કરે.
કેવો પ્રોત્સાહન એમને તાલુકા અને શહેરમાં મળી રહ્યો છે?
પ્રોત્સાહન બહુ જબરદસ્ત મળી રહ્યું છે. મેં નખત્રાણામાં પણ જોયું અને અત્યારે મુન્દ્રા આવે છે, મુન્દ્રામાં પણ જોયું, એક યુવામાં ઉત્સાહ છે કે
જે યુવાનો આ કોર કમિટી સાથે જોડાવા માંગે છે તો એમને શું કહેશો આપ?
જે યુવાનો આ સમી કમિટીમાં જોડાવા માંગે છે એમનું એટલું જ કહીશ કે તમે આ કમિટીમાં જોડાવો છો, તમને આ હોદ્દાથી તમને નવાજવામાં આવે છે, ત્યારે આ હોદ્દાની ગરિમાને સમજીને તમારામાં એટલી એટલો ટેલેન્ટ હોવો જોઈએ, એટલો જીગર હોવો જોઈએ કે જે કોઈ પણ અલ્લાહના રસૂલ કે અલ્લાહના રસૂલના બારામાં કે અલ્લાહને બારામાં કે મુસ્લિમ સમાજના વિરુદ્ધ જ્યારે પણ અભદ્ર ટિપ્પણી કરે ત્યારે ત્યારે તમારામાં એટલી તાકાત હોવી જોઈએ કે એની વિરુદ્ધ કાયદાકીય રીતે એની આંખમાં આંખ મિલાવીને એની એની જોડે તમે વાત કરી શકો.
તો આ હતા કાદર સાહેબ. બાબુ ખૂબ સારી વાત કરી. ખરેખર હું તો કહું, કોઈ પણ ધર્મ વિશે કોઈ પણ ટિપ્પણી કરે તો સરકારને એક કાયદો લાવવો પડે, કારણ કે યુવાનોને શું કામ બહાર નીકળવું પડે? કારણ કે જ્યારે કાયદો એવો કડક બને, કારણ કે એને એવી સજા આપવામાં આવે કે બીજી વાર કોઈ એવું કાર્ય ન કરે, ત્યારે સમાજના યુવાનો જ્યારે આગળ આવે. ત્યારે કોર કમિટી હાલ મુંદ્રા આવી છે અને મુંદ્રાની અંદર જે શહેરની રચના કરવામાં આવી છે તે તમામ લોકોને ઇકબાલભાઈ શુભેચ્છા પણ પાઠવી છે. આવનાર સમય બતાવશે કે યુવા કોર કમિટી સમાજ માટે શું શું કાર્યો કરશે. ઇમરાનભાઈ, ખાસ કરીને કચ્છની અંદર એક યુવાનોની કમિટી જે કોર કમિટી થઈ છે અને બહુ સારું એમનું વિઝન છે અને લોકોને લઈને ચાલનાર દરેક તાલુકામાં લોકો વચ્ચે જઈ રહ્યા છે અને સમાજ પ્રત્યે એક વાત પણ મૂકી રહ્યા છે. ત્યારે મુંદ્રા શહેરમાં જ્યારે કોર કમિટી ટીમ આવી ત્યારે આપ આ કમિટી બાબતે થોડુંક અમને ધ્યાન દોરશો.
આજે કચ્છ જિલ્લા મુસ્લિમ યુવા કોર કમિટીની જે મુખ્ય મુંદ્રા તાલુકાની મિટિંગ અહીં એલિયાસ પીર દરગાહે યોજવામાં આવેલ હતી, જેમાં મુખ્ય મુદ્દાઓ જેવી રીતે કે ભાઈ શૈક્ષણિક બાબતે, બીજું મુસ્લિમ સમાજનું વારંવાર જ્યાં જ્યાં અપમાન કરવામાં આવી રહ્યું છે, અમારા જે ઇન્સાનિયતના મસીહા કહેવાય, ખાલી મુસલમાનોના નહીં પણ દુનિયા બની છે ત્યારથી કરી અને દુનિયા ખતમ થવાની છે ત્યાર સુધી જેના મસીહા કહેવાય મોહમ્મદ પૈગંબર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમ, એમનું વારંવાર અપમાન કરવામાં આવી રહ્યું છે અમુક અસામાજિક તત્વો દ્વારા. ત્યારે આ સમિતિનું ગઠન બહુ અગત્યનું ભાગ ભજવે છે. આજે અમે શહેરના કન્વીનર, સહકન્વીનર અને તાલુકાના સહકન્વીનરની રચના કરવામાં આવી છે. એ હું તમામ યુવાઓને અહીંથી મુબારકબાદ પાઠવું છું અને આવનારા સમયમાં મુસ્લિમ સમાજને લગતા જે પણ મુખ્ય મુદ્દાઓ હશે, એક શૈક્ષણિક મુદ્દાઓ હોય, રાજકીય મુદ્દાઓ હોય, સામાજિક મુદ્દાઓ હોય, એ માટે આ યુવા કોર કમિટી આગળ આવીને કામ કરશે. અને અમારા તમામ જેટલા પણ ચૂંટાયેલા હોય, ઉદ્યોગપતિઓ હોય, બિઝનેસમેન હોય, પ્રોફેશનલ્સ હોય, એ બધા યુવાઓનું એ કોર કમિટીને સમર્થન રહેશે. અત્રેથી હું એક વાતનો હજી પણ ખુલાસો કરી દઉં કે જે સોશિયલ મીડિયામાં વારંવાર એક સમાચાર ફેલાવવામાં આવી રહ્યું છે, એક ભ્રમ ફેલાવવામાં આવી રહ્યું છે કે ભાઈ આ કોર કમિટી એ કચ્છ મુસ્લિમ હિતરક્ષક સમિતિની સામે બની રહી છે. જેમ એમના અમીર અને એમના જે જિલ્લાના કન્વીનર ઇકબાલભાઈએ ચોખવટ કરી આપી, હું પણ અત્રેથી ચોખવટ કરું છું કે ભાઈ આવું કોઈ પણ કાર્ય છે નહીં. આ કોર કમિટી એ મુસ્લિમ હિતરક્ષક સમિતિ સાથે મળીને કામ કરશે, ક્યાંય પણ ઓવરલેપિંગ નહીં કરે અને એવું કોઈ પણ હોદ્દેદાર ઓવરલેપિંગ કરવામાં આવશે તો હું કન્વીનરને અને એમના અમીરને રિક્વેસ્ટ કરીશ કે એમને તુરંત અસરેથી ત્યાંથી બરખાસ્ત કરવામાં આવે. એવા કોઈ પણ કાર્યવાહીમાં મુલવિસ હોય કે જેનાથી સમાજનો સંપ તૂટતું હોય, સમાજમાં એકતામાં ભંગ થતી હોય, એવા લોકોને સાથે રાખવામાં ના આવે.
કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।